ફાઇનલી મિત્રો, અમે અંબાજી પહોંચી ગયા છીએ અને સાગર બાપુને અંબાજી મળી ગયા છે.
ભાઈ અંબાજી ભેગો થઈ ગયો, નીચે રહી ગયા.
મોટા ભાઈ થાકી ગયા છો?
હા હો ભાઈ, થાકી ગયા ફૂલ, એટલે વાત જવા દો તમે.
મિત્રો, જો તમે ગુરુ દત્તાત્રેય ભગવાન આવ્યા છીએ, પણ ઘણી બધી ટ્રાફિક થઈ ગઈ છે, હજારો સંખ્યામાં હાલવા ચાલવાની એક જગ્યા રહી.
બે જણા આવે, પાંચ જણા જાય એવું થાય એમ.
જો વરસાદ પણ શરૂ થઈ ગયો છે, હજારો સંખ્યામાં જો તમે ટ્રાફિક જામ થઈ ગયું છે.
ના, જઈ જો જઈ.
મિત્રો, જો ફૂલ ધુમ્મસ છે. હાર્દિક આગળ વધે છે, અમે પણ આગળ છીએ કે સાગરભાઈ અમારે એકલા પડી જાય છે. આપણે જોઈએ હવે કેટલા પગીએ છે. તમે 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 નજારો છો. અંબાજીથી ઉપર વહી ગયા છે અમે. અહીંથી ત્રણસો દસ ફૂટ ઊંચા છે નીચે લેવલમાં. હા, આપણે અંબાજી આવી ગયું છે એવું લાગે છે. આનંદ ગુફા પર જવાનો રસ્તો અહીંયા છે. આપણે જવાનું છે ઉપર, તો બધા જાય જ છે. હાર્દિકભાઈ અહીંયા દર્શન કરવા રહેવું છે ને? સાગરભાઈ માટે રહેવી રહેવું પડશે ને હવે. કેમ લાગે કાંક બોલો તો ખરા.
વાટે રહી પછી જાય ઉપર.
હા, સારું હાલો. જુઓ નજારો, જુઓ જો,
બાર તો આપણે ઉપર ઉડતું હોય ને, આપણે આમ ઉપરથી ગાડી
ઓહો, કેવો સુંદર નજારો.
ગાડી આ ઓલી ગાડી કેટલા એટલે એટલું નીચે.
આપણે જઈશું હવે. તો અંબાજી આવી ગયા આપણે ફાઇનલી.
ચાલો એક લાઈન કરો પેલા.
ધુમ્મસ એટલું છે, તમે જુઓ વાદળા એટલા છે. અહીંયા મંદિર છે તો એ નથી દેખાતો. આપણે રોપવે સાઈડનો રસ્તો છે. તો જુઓ, તો ફાઇનલી મિત્રો, અમે અંબાજી પહોંચી ગયા છીએ અને સાગર બાપુને અંબાજી મળી ગયા છે.
ભાઈ અંબાજી ભેગો થઈ ગયો, નીચે રહી ગયા. આ બધા બહુ આગળ હાલે છે. હાર્દિકભાઈ બે મારથી આગળ થઈ ગયા અને આપણે દર્શન કરવા જઈશું અને અંદર એમ છે ફોટો શૂટિંગની મનાય છે, એટલે એના દર્શન તમને નહીં કરાવી કે પણ અમે કરી લેવું. પછી હાર્દિકભાઈ શું કહે છે તમે આગળ આપણે જવું છે ને પાછી રેટ ગુરુ દત્તાત્રેય લઈ ગયા. અને થોડો નેટવર્કનો પ્રોબ્લેમ છે, એટલે આપણે લાઈવ પણ ચાલુ છે, પણ નેટવર્કના પ્રોબ્લેમ લીધે લાઈવ આવતું નથી. અને મને ત્યાં લગી તમને લાઈવ કરતા રહીશું. તો કિરણભાઈ હાલો આપણે અંદર દર્શન કરીએ.
હા હા, અને તમે મિત્રો એકવાર અહીંયા જો માણસો જો તમે, આજ ગુરુ પૂનમ છે, વાદળમાં ઘેરાઈ ગયેલા છે.
તમે જો વાદળમાં ઘેરાઈ ગયા પૂરે પૂરા. વરસાદ ચાલુ.
તમે જો સામે સાઈડ છે ને રોપવે છે ને રોપવે દેખાતી બંધ થઈ ગઈ છે.
આ મંદિર અંબાજી ડંકો વગાડ દો,
જો ત્યાં અંબાજીનું મંદિર છે. જાઓ સાગરભાઈ, સાગરભાઈ હમણાં ડંકો કરવા જાય છે. સાગરભાઈ જાય છે. હવે હવે હું પણ જઈશ તો હમણાં તમને
દર્શન કરીએ છીએ. ડંકો વગર બે ડંકો વગાડી દે અંબાજી માના મંદિરનો ટેમ્પલનો, એટલે અમને એમ થાય દર્શન થઈ ગયા. હાર્દિકભાઈ પણ જાય. જય અંબે.
ભીડ જો, વાદળ જો, કેટલો સરસ વ્યૂ આવે છે. તો હાલો આપણે અંદર અંબાજીના દર્શન કરીએ. અંદર શૂટિંગને મનાય છે એટલે.
તો મિત્રો આપણે અંબાજી અંબાજી માતાજીના દર્શન કરી લીધા છે. અંબાજી માતાજીના દર્શન કરી લીધા. આપણે રોપવે તરફ જઈશું ને તમને દેખાડશું રોપવે કેવો છે. ચાલો આપણે એ બધું જઈએ.
તો આ છે રોપવે તરફ જવાની આપણે રસ્તો, તમે જો. અને ધુમ્મસ જ છે એકલો, વરસાદ પણ શરૂ છે. અને અહીંથી રોપવે તરફ આપણે જવાય છે. ડિસ્કાઉન્ટ કાઉન્ટર કહેવામાં જય ગિરનારી તરફ બધા નારા લગાવતા લગાવતા જઈ રહ્યા છે. તો અંદર જવાની મનાય છે એટલે આપણે અહીંથી પાછા ઉપર ભાગશું. તો અંદર જવાની મનાય તો નથી, પણ અમે ઓળા રસ્તે જતા હતા એટલા માટે પાછા સીધા રસ્તે ચડી ગયા છીએ. તો હાર્દિકભાઈ પણ નીચે જાય છે. હાર્દિકભાઈ, તમે કાંઈક થોડું ઘણું બોલશો? અને આમાં ધુમ્મસ બહુ આવે છે.
અદ્ભુત અનુભવ. હા ભાઈ તો મોજ લઈ રહ્યા છે. જો જો તમે, એ ઓહો પવન આવે છે, વાહ બેસ્ટ. જો ખાલી અવાજ તો હમણાં કેમ કેમ લાગે, મજા આવે? કેવી મજા આવે ભાઈ, કેવી મોજ આવે.
હમ
જો ખાલી મને પણ પવન એટલે છે. જો મિત્રો કેવો પવન ચાલે, ઠંડી હોય છે. જો ખાલી જો હાર્દિકભાઈ ના વાળ ઉડે છે. જો અમે અહીંયા આવી ગયા છીએ, અંબાજી ચાલો આવી ગયા છીએ. પૂનમના દિવસે છે એટલે જો ગુરુ પૂનમ જો કેટલું માણસો છે, અહીંયા શ્રદ્ધાળુ આવે છે. તમારું શું કેવું સાગરભાઈ?
બસ આવીને મોજ કરવાની છે. તમને પણ વિડીયોમાં બનાવી રહેજો. આવા નવા તમને શોર્ટ વિડીયો, લોંગ વિડીયો બધા બતાવવાના છે. અહીંના વ્યૂ પણ બતાવવાના છે.
જો તમે એનો વ્યૂ જો, તમે ખાલી વ્યૂ જો. હું હાર્દિકભાઈ તમને અહીંનો વ્યૂ કેવો લાગ્યો? વ્યૂ કેવો લાગે? જો તો ખરા તમે વ્યૂ જો અહીંનો. હા, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તમને ગુરુ દત્તાત્રેયના પણ દર્શન કરાવશું.
મિત્રો એન્વાયરમેન્ટ જો તમે, નેચર જો આવડે, જો તમે અહીંયા જોવો બધું.
એ તારે ઝાડ કેટલા છે?
હા જોવો તો ખરા.
બરોબર,
હા અને જો વાદળા છૂટી ગયા એમ કે આને. બસ હા જો અહીંયા જો વાતાવરણ જો
કહેવાય ને આપણે થોડાક અમે ગિરનાર તરફ, ગુરુ દત્તાત્રેય તરફ જઈ રહ્યા છીએ. અહીંયા અહીંના નજારા એવા હોય છે ને, રહી જાય ને જોયા કરી અને કુદરતના ખોલે બધા.
તમે જો ખાલી
હાલો, કે
ગુરુ દત્તાત્રેય નો હજી ડુંગર પણ નથી દેખાતો. તમે જો ખાલી,
તમને તમે જવો કે એમ કે એટલે ખબર પડી.
જો તમે ખાલી.
તું એલા વાટમાં ક્યાંક
હાર્દિકભાઈ તો મને કંઈક કહે છે, શું કહો છો હાર્દિકભાઈ?
કાંઈ નહીં, આમ જોવા નહીં નકર ક્યાંક પડી જાય.
એવું છે, વાંધો નહીં, હાલો તમે કયો એમ પછી કઈ હવે જો હવે કન્ટિન્યુ બ્લોગમાં બની રહો, મને દેખાડ્યું એમાં બધું.
પ્રેશર આપતો જાવ.
હા હા
કીધું છે ને
જો તમે નજારો તો અલગ છે.
હોય જ ને, આવવું પડે હો પાછું જોવું હોય તો.
હમ આવું તો પડે જ તને ભાઈ.
હમ
જો મિત્રો આપણે અહીંયા ગુજરાતના નહીં પણ બીજા બીજા રાજ્યોથી પણ અહીંયા માણસો આવે છે અને ગિરનારની ચડે છે. તમારે શું કહેવું સાગરભાઈ?
લાભ, બસ આ પ્રકૃતિનો લાભ ઉઠાવે છે પર્યાવરણ.
સો આપણે તમને બારી દેખાડવી હવે.
હા, ઉપર
જો અહીંથી
તમે જો એસી જેવા પવન આવે, વરસાદ આવે સીધું અંદર વહી આવે.
ઠંડો ઠંડો પવન છે, જો તમે મિત્રો જો સાગરભાઈ આપણને કે
બસ હવે થોડુંક જ દૂર છે, વધારે આગળ નથી ગુરુ દત્તાત્રેય. તમે હું તમને દર્શન કરાવીશ, કિરણ તમને દર્શન કરાવીશ, હાર્દિકભાઈ આપણે મળીને દર્શન કરાવીશું અને તમને બતાવીશ ને કેવી જગ્યા છે અને કેટલી મજા આવશે. અને જો વરસાદ શરૂ થયો, તૈયારી થઈ ગઈ અને અમે અત્યારે તો વાદળની અંદર સીમિત પૂરેપૂરા, કારણ કે આજુબાજુ તમને કાંઈ નહીં બતાવે.
એ જો ખાલી.
જો તમે, અને પબ્લિક પૂનમના કારણે એટલી સંખ્યા બહુ વધારે છે, હજારોમાં નહીં પણ આજે લાખોમાં પબ્લિક થઈ ગઈ છે.
અને હવે પૂનમ અને પછી ગુરુ પૂનમ છે પાછી,
જો હાલવાની જગ્યા નથી.
આજમાં પછી ગુરુ પૂનમ છે એટલે તો બહુ પબ્લિક હોય છે.
અને અમને તો એમ થયું કે ખરેખર અહીંયા આવ્યા એટલે જન્નત છે એમ,
આનંદ આનંદ સ્વર્ગ જેવું.
પર્યાવરણ કુદરતના ખોળે પ્રકૃતિનું સર્જેલું.
હમ
અમને બધું એટલે બધા નહીં મજા, પણ ના ના આવું તો જો.
હમ
શું કે છે હાર્દિકભાઈ?
હા, એક વાર તો આવવું જ જોવે, અહીંયા મુલાકાત લેવી જ જોઈએ. જોઈ છે પણ પડી.
એ મોટા ભાઈ થાકી ગયા છો?
હા હો ભાઈ, થાકી ગયા ફૂલ, એટલે વાત જવા દો તમે, એટલા થાકી ગયા.
ગુરુ દત્તાત્રેય તરફ આવડા છેલ્લો છે ને આપણે જો જો હવે તમે મિત્રો તો આપણે ગુરુ દત્તાત્રેય નો દરવાજો આવી ગયો છે.
ના ના ના.
આપણે ગુરુ દત્તાત્રેય નો ડુંગર ચડવાનો છે. તો શું કેવું છે તમારે?
આમાં તો હું કે ભાઈ, તમે વાત જવા દો, એટલા થાકી ગયો.
હવે છેલ્લો ડુંગર છે હવે.
હવે તો ચાલો, એટલે થાકી
દત્તાત્રેય છેલ્લો ડુંગર આવી ગયા છે, આપણે સ્વર્ગ તરફ જઈ રહ્યા છીએ. પબ્લિક જુઓ, જો તમે ટ્રાફિક જુઓ અહીંયા જોવો, ખાલી લોકેશન તો જોવો તમે એકવાર. સાગરભાઈની તો આમ ઠેઠથી આવે છે એ બે. હું સાગરભાઈ કેમ પાછળ રહી ગયા? ઠીક એવું છે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા, શ્રી ગુરુ દત્તાત્રેય સ્થાન આપણે આવી ગયા છીએ. જોવો તમે ખાલી. સાગરભાઈ પણ વિડીયો શૂટિંગ કરવા માંડ્યા છે.
કિરણભાઈ,
હા સાગરભાઈ, બસ હવે જો તમે
તો આપણે ફાઇનલી એન્ટર થઈ ગયા છીએ ગિરનારના ગેટ તરફ. આપણે લાસ્ટ બાકી રહ્યું છે. તો મિત્રો જો તમે ગુરુ દત્તાત્રેય ભગવાન આવ્યા છીએ, પણ ઘણી બધી ટ્રાફિક થઈ ગઈ છે, હજારો સંખ્યામાં હાલવા ચાલવાની એક જગ્યા રહી નથી. તમે જો વરસાદ પણ શરૂ થઈ ગયો છે, હજારો સંખ્યામાં જો તમે ટ્રાફિક જામ થઈ ગઈ છે.
બે જણા આવે પાંચ જણા જાય એવું થાય એમ. ના ચૈરું જો ચૈરું ઉપર.
હાલવા ચાલવાની એક જગ્યા નથી. તમે જો કેટલી પબ્લિક, તમે જો
વાદળાઓની જે હોય છે કેટલી હોય છે લેયર, કેટલી ઊંચી લેયર તો
જગ્યા જ નથી હાલવા ચાલવાની. તમે જો
જો ગરદી થઈ ગઈ છે ઉપરથી નીચે બધી,
ગુરુ દત્તાત્રેય સુધી
અહીંથી અહીંયા દત્તાત્રેય સુધી છે.
ફૂલ ટ્રાફિક છે, હજારોની સંખ્યામાં ગળદી.
હા
તમે નીચે તો જો, ઉતરવાની પણ જગ્યા નથી, ચડવાની પણ જગ્યા નથી.
હા તમે જુઓ
હજારોની સંખ્યામાં ભીડ આવી ગઈ. ના એ તો વાદળમાં બધા છે એટલે બધા છે નહીં.
અહીંયા સુધી તમે જુઓ ખાલી, જુઓ તમે.
કેટલા ઉપર આવી ગયો છે હવે અમારે પણ થોડુંક બાકી રહ્યું,
અમારે પણ બાકી રહ્યું છે થોડુંક જ તે.
પણ ટ્રાફિક એટલું છે ને કે ઓછામાં ઓછું બે ત્રણ કલાક વહી જશે.
હા
અને આમાં તમે જોવો છે
હા ખાલી જો આપણે અહીંયા ટોચ ઉપર જ જવાનું તોય આપણે બે કલાક થઈ જશે હજી. ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા અને હવે નીચે ઉતરીએ છીએ. જો મિત્રો દર્શન કરીએ છીએ. ગળદી જો ગિરનારની એનો.
એવી ને એવી ટ્રાફિક શું છે.
હા અને જો હવે સિંગલ લાઈન થઈ એવું લાગે છે. નીચે આવી ગયા છીએ તમે જો જો હવે અહીંયા નીચે આવી ગયા છીએ.
મિત્રો હવે નીચે જઈએ છીએ. જોવો તમે, ગળદી આવીને આવી જ છે. જોવો ખાલી, જોવો તમે અહીંયા સુધી આપણે છેક દેખાડ્યું ત્યાંથી છેક મંદિરથી અહીંયા સુધી જો હજારોથી તે લાખો માણસોની ભીડ અહીંયા લાગી ગઈ છે. તમે જો હજી અહીંયા ઠેઠો ઠેઠ સુધી આવું ભીડ જ રહે છે.
વરસાદ પણ શરૂ.
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
અમારે તો દર્શન થઈ ગયા, પણ બે ત્રણ કલાક અમે પણ અટવાઈ ગયા હતા.
હા, તમે જો,
અને જો તમે લાખો સંખ્યામાં, હજારો સંખ્યામાં યાત્રિકો હલવાઈ ગયા છે.
હા,
અને ગુરુ દત્તાત્રેય બાજુ તમે જો
આ બધું તો બહુ માણસો છે. જુઓ તમે.
આગળ જઈને પણ તમને કિરણભાઈ બતાવશે. જાઓ તો કિરણભાઈ.
હા, આગળ જઈને તમે જુઓ,
પોલીસ સાહેબ પણ આવી ગયા છે.
સાહેબ પણ આવી ગયેલા છે.
ટ્રાફિક તો એટલી થઈ ગઈ છે.
હા, જો તમે,
તો ગિરનારમાં થઈ ગઈ છે લાખો સંખ્યામાં પબ્લિક, એ પણ પૂનમના દિવસે રવિવારે તમે જુઓ લાઈવ.
ગુરુ પૂનમ છે પાછા આજે.
અને તમે ઠાવો તો જુઓ સંખ્યા તમે જુઓ,
હા, બધું જો બધા શ્રદ્ધાળુઓ બધા વેટિંગમાં છે
ક્યાંય પણ હાલવાની પણ જગ્યા નથી.
છે અહીંયા સુધી પણ છે. મિત્રો હજી હવે અમે નીચે જઈએ અને તમને વિડીયોમાં બનાવી રહીજો, તમે નીચે જઈને તમને બધું કહેશું અમે. તો ચાલો મિત્રો નીચે જઈએ. અહીંયા સુધી પણ હજી ગળતી છે, તમે જુઓ અહીંયા સુધી હજી લાઈન હજી એમનામ જ છે. તમે જુઓ અને નજારો જુઓ એકવાર. જુઓ તમે, કાવડ આવે છે. આ ભાઈ અહીંયા બેસી ગયા. જો તો મિત્રો હવે અમે ફાઇનલી હવે રેલમાં બેસી ગયા છીએ. હવે ઘરે જવા નીકળી ગયા છીએ જુનાગઢથી. હવે રેલમાં બેસી ગયા તો સાગરભાઈ પણ અમે બેસી ગયા. રેલમાં બેસી ગયા. હવે દસ થી અગિયાર અગિયાર વાગ્યા સુધીમાં અમે ભાવનગર પહોંચી જઈએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવા આવા નવા અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.